ભરૂચ ભોલાવ ડેપો ઉપર હવે પાણીની ખાલી બોટલ સામે મુસાફરોને મળશે રિવોર્ડ અને ડિસ્કાઉન્ટ. પર્યાવરણના જતન માટે વોટર ક્રશિંગ મશીનનું લોકાર્પણ કરાયું. ભરૂચમાં કોલેજ રોડ સ્થિત નવનિર્મિત ભોલાવ સેટેલાઇટ ડેપો ખાતે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા Made in India reverse vending machine CSR હેઠળ મૂકવામાં આવ્યું છે. પાણીની ખાલી પ્લાસ્ટિકની બોટલના વૈજ્ઞાનિક ઢબે નિકાલ અને રિસાયકલ માટે મુકાયેલા આ મશીન રોજની 700થી 1000 બોટલ ક્રશ કરી શકે છે, જેના થકી પ્લાસ્ટિકનું પ્રદૂષણ અટકશે. અને આ મશીનમાં બોટલ ક્રશ કરનાર રિવોર્ડ તરીકે 10 કંપનીઓ અને સાથે જોડાણના ભાગરૂપે રિવોર્ડ સ્વરૂપે ડિસ્કાઉન્ટ પણ મળશે. રિવર્સ વેન્ડિંગ મશીનનું ઉદ્ઘાટન રિબિન કાપી ભરૂચ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીના સેક્રેટરી સિનિયર સિવિલ જજ દિલીપ તિવારી, જીપીસીબીના પ્રાદેશિક અધિકારી કે.એન. વાઘમસી, એસટી વિભાગીય નિયામક આર.પી. શ્રીમાળીના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના secretary Jayesh Visavadiya, joint secretary C કે પટેલ, એન્વાયરમેન્ટ ચેરમેન પ્રતીક દેવાણી, પાર્થ વાગડિયા, નવનીત પરમાર, ડેપો મેનેજર, GPCB staff, મંડળના સભ્યો અને એસટી ડેપોના સ્ટાફ હાજર રહ્યો હતો.
આજે આપણે ભરૂચ ભોલાવ બસ સ્ટેન્ડની અંદર આજે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેના દિવસે આપણે જીપીસીબી અને નિગમના દ્વારા એક ક્રશર વેન્ડિંગ મશીનનું આપણે લોન્ચિંગ કરી જઈ રહ્યા છીએ. આજે પબ્લિક લોકો જ્યાં પણ પાણીની ખાલી બોટલ, જેમ કે પ્લાસ્ટિકની બોટલ છે, જેમ કે થમ્સઅપ બોટલ છે, હવે આજે વેસ્ટ ઇન્ડસ્ટ્રી પર્યાવરણ દિવસના દિવસે વેસ્ટ કલેક્શન કલેક્ટ કરતું હશે. એના કારણે આપણે વેન્ડિંગ નવું સ્ટાર્ટઅપના આઈડિયા લાવેલા છે બજારની અંદર અને એ આપણે વેન્ડિંગ મશીન દ્વારા આપણે બોટલ ક્રશ મશીન કરશું. એના માટે આજે આપણે રિવર્સ વેન્ડિંગ મશીનનું સાયખાની તરફથી આજે લોન્ચિંગ કરી રહ્યા છીએ, જેમાં આપણે સાહેબ, સાહેબ, સાહેબ અને ડેપોના ચેરમેન સાહેબ આપણે હાજર છીએ, બરાબર. ઇમોશન કંપનીની આ વેન્ડિંગ મશીન આપણે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. એની અંદર તમે ખાલી પાણીની બોટલ ક્રશ કરી શકશો, બરાબર. વિધિન 10 સેકન્ડની અંદર બોટલ તમારા ક્રશ થઈ જશે. એની અંદર તમને રિવોર્ડ કૂપનની સિસ્ટમ તમને આપેલી છે, જેમ કે હોટલ છે, કોઈ સારું કેફે છે અથવા કોઈ પણ ભરૂચની એવી ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કંપની છે, તેમાં તે તમને રિવોર્ડ મળશે. જેમ કે તમે બોટલ ક્રશ અત્યારે કરી રહ્યા છો, બોટલ ક્રશની અંદર જે પણ બોટલ ક્રશ થશે એની અંદર એક 10 તારીખનો ડિજિટલ તમારો મોબાઈલ નંબર નાખવાનો આવશે. જો તમે મોબાઈલ નંબર નાખશો, એની અંદર છ ડિજિટલ કૂપન આપને અંદર જોવા મળશે. ડબલ ક્લિક કરશો કૂપનની અંદર એટલે તમને છ ઓપ્શન અલગ અલગ કંપનીના આપેલા છે, જેમ કે ઝોમેટો, ઝિંગ બસ, અને રિવોર્ડ ડેવલપની અંદર તમે જેવો ક્લિક કરશો, તમને મોબાઈલની અંદર SMS દ્વારા તમને લિંક પ્રાપ્ત થશે. જે પણ લિંક તમે પ્રાપ્ત ઓપન જેવી કરશો, તમે રિવોર્ડ કૂપન તમને અવેલેબલ, તમે કૂપન મોબાઈલની અંદર થઈ જશે. આજે વિશે રીતે પર્યાવરણને પણ પ્રદૂષિત થાય અને જ્યાં ત્યાં લોકો પબ્લિક કચરા ફેંકી દે કે કચરા પેટીમાં નાખતા નથી, એને રીતે આપણે લોકોને એડજસ્ટ કરવા માટે અથવા લોકોને જાગૃત કરવા માટે આપણે GPCB દ્વારા અને નિગમ સંચાલિત દ્વારા આપણે મશીનનું આજે લોન્ચિંગ કરાવી રહ્યા છીએ. અને બધા સાહેબનો અને ભરૂચ ડેપો વતી હું પાર્થ વાગડિયા બધાનું આજે સ્વાગત કરું છું અને ખૂબ ખૂબ ધન્યવાદ બધાને. જય હિન્દ, જય ભારત.
આરપી શ્રીમાળી, વિભાગીય નિયામક, ST Bharuch. આજ રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ભરૂચ તેમજ સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન તરફથી ભરૂચના ન્યૂ ભોલાવ બસ સ્ટેશન ખાતે એક રિવર્સ વેન્ડિંગ મશીન, એટલે પ્લાસ્ટિક બોટલનું ક્રશિંગ મશીન આજરોજ મૂકવામાં આવેલ છે. એની અંદર પ્લાસ્ટિકની બોટલોને અંદર મૂકવાથી એ બોટલો છે એનું બેન્ડિંગ અને ક્રશિંગ થઈ જશે. સાથે સાથે એ ઇલેક્ટ્રોનિક્સ મશીન છે, એની અંદર જે પણ મુસાફર દ્વારા એ બોટલ મૂકવામાં આવશે તો એની ઉપર એને ઝોમેટો છે, અલગ અલગ ત્રણ ચાર અલગ અલગ છે, એની ઉપરથી ડિસ્કાઉન્ટ પણ મળવાપાત્ર છે. ગુજરાત ST નિગમને એનો બેનિફિટ થવાની વધારે શક્યતા છે, કારણ કે અમારા અંદાજિત 4500થી 5000 જેટલા ભરૂચના મુસાફરો છે ભોલાવ બસ સ્ટેશનના. એમાંથી જે મુસાફરો બસ સ્ટેશન ઉપર બેઠેલા હશે એની પાસે પાણીની બોટલ, જેમાં પાણી ખલાસ થઈ ગયું હશે, એ પાણીની બોટલ એ બસ સ્ટેશન ખાતેની કચરાપેટીમાં ન નાખતા આ જે મશીન છે એની અંદર નાખશે, એટલે બસ સ્ટેશન ઉપર ગંદકી ઓછી થવા પામશે.
જયેશ વિસાવડિયા, સાયખા ઇન્ડસ્ટ્રીઝના સેક્રેટરી. આજરોજ વર્લ્ડ પર્યાવરણ દિવસના નિમિત્તે આપણે આજે અહીંયા ભોલાવમાં એક machine, crusher machine, reverse vending machine કરીને આપણે મૂકેલું છે, જેમાં જીપીસીબીના ઇનિશિયેટિવ લઈ અને ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી પ્લાસ્ટિક કચરાને કેવી રીતના આપણે એકઠો કરવો એના માટેનું જે મોદી સાહેબનું મિશન છે સ્વચ્છ ભારત, એના one step closer to સ્વચ્છ ભારત અને મશીન બી મેક ઇન ઇન્ડિયા છે, જેથી કરીને સ્વદેશી અને મોદી સાહેબનું જે મિશન છે એ અહીંયા પૂરું થાય છે. અને આ મશીનમાં જે બી બોટલ પબ્લિક જે નાખશે એને રિવોર્ડ બી મળશે. અપ ટુ 10% સુધી ઝોમેટો, બિગ બસ કે જે બી આમાં 12 જેટલા પેલા છે આપણે કંપનીઓ છે, જેનામાં એ લોકો બોટલ નાખશે એટલે એને રિવોર્ડ બી મળશે. અને સ્વચ્છ બસ સ્ટેન્ડ જે બી એરિયા મૂકશું એ એરિયા બી ક્લીન રહેશે. અને એને બીજું કશું ઓટોમેટિક મશીન છે અને જે પ્લાસ્ટિક છે, પ્લાસ્ટિક વેન્ડર અહીંયાથી એની સાથે ટાઈઅપ કરેલો છે અને એ લઈ જશે એમની સાથે. એટલે ક્લીન ભારત માટેનું આ મિશન એક ઇનિશિયેટિવ કરેલું છે. Thank you.